હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને લીલા ચણાનું ગ્રેવીવાળું શાક બનાવતા શીખડાવીશ, એ પણ ઝટપટથી 10 મિનિટમાં તૈયાર થઈ જાય તેવું. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ તેને 2 મિનિટ માટે ગરમ કરવા રાખીશું. તેલ આવી ગયા બાદ આપણે તેમાં સૌપ્રથમ રાઈ, જીરું, થોડી મેથી તેમજ ખડા મસાલા એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડી હિંગ એડ કરીશું. સૌપ્રથમ તેમાં અહીં મેં એક ડુંગળી અને એક ટમેટાની પેસ્ટ કરી લીધી છે, તે એડ કરીશું. તેને 2થી 4 મિનિટ માટે સાતળવા રાખીશું. અહીં ગેસની ફ્લેમ ધીમી રાખવી. ત્યારબાદ તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં કોથમરી, મરચાં, આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. મરચાં તમે તમારી તીખાસ અનુસાર વધારે કે ઓછા લઈ શકો છો. અહીં ગ્રીન કલરનું શાક કરવાનું હોવાથી આપણે લાલ મરચું પાવડર એડ નથી કરવાનો, એટલે લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાસ અનુસાર વધારે ઓછું લઈ શકો છો. ત્યારબાદ તેમાં થોડી હળદર એડ કરીશું. હવે તેમાં આપણે એક મોટા બાઉલ જેટલા લીલા ચણા એડ કરીશું. 1 ચમચી જેટલું મીઠું અને થોડું પાણી એડ કરીશું. અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે. અહીં બીજા કોઈ પણ પ્રકારના મસાલા એડ કર્યા વગર એકદમ સાદાઈથી અને ઝડપથી બની જાય તેવું શાક આપણે બનાવવાનું છે. હવે તેને કુકરનું ઢાંકણું ઢાંકીને 3થી 4 વિસલ થાય ત્યાં સુધી તેને ચડવા દેશું. 3થી 4 વિસલ બાદ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ત્યારબાદ તેમાં એક લીંબુનો રસ અને થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ થોડી કોથમરી એડ કરીશું.
તો તૈયાર છે આપણું લીલા ચણાનું શાક. જો તમારે ગ્રેવીવાળું ના રાખવું હોય તો થોડું પાણી તમે બાળી પણ શકો છો. હવે તેને સર્વિંગ બાઉલમાં લઈ લેશું.